સુરત થી બચવા બપોરના સમયે ટ્રાફિક પોલીસના જવાનોને ફરજમાંથી મુક્તિ આપો પોલીસ કમિશનરને પત્ર લખાયો સુરતમાં કાલજાલ ગરમી પડી રહી છે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે તંત્ર દ્વારા ને લઈને ગાઈડલાઈન્સ જાહેર કરવામાં આવી છે ત્યારે જાહેર રસ્તા પર ટ્રાફિક મેનેજમેન્ટને લઈને ઊભા રહેતા જવાનોને બપોરના સમયે ફરજમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કોંગ્રેસ અલ્પેશ બારોટ દ્વારા પોલીસ કમિશનરને પત્ર લખીને કરવામાં આવી છે કમિશનર ને લખાયેલા પત્રમાં કલ્પેશ બારોટે લખ્યું છે કે હાલ ચાલીસ થી વધુ વ્યસ્ત છે ત્યારે ટ્રાફિક જવાનોમાં પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોને ગરમીમાં ફરજ બજાવવા મુક્તિ મળે જેથી તેમની તબિયત પણ જળવાઈ રહે બારોટ મીડિયા સુરત જિલ્લા કોંગ્રેસ હવામાન વિભાગે જે રીતે જાહેરાત કરી છે કે ગુજરાતમાં આવનારા પાંચ દિવસોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે ત્યારે ટ્રાફિક પોલીસના જવાનો ટીઆરબીના જવાનો આ કાળઝાળ ગરમીમાં જે રીતે રોડમાં ફરજ બજાવે છે તમે તે માટે આજે મેં પોલીસ કમિશનર રજૂઆત કરી છે કે ગરમીને ધ્યાનમાં લઈને હાલ પૂરતું બારથી ચારના સમય દરમિયાન ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનોને ફરજમાંથી મુક્તિ આપવી જોઈએ એક બાજુ નામાંકિત ડૉક્ટરમાં એવું જાહેરાત કરે છે કે ભાઈ આ ગરમીને કારણે બીમારી વધી શકે છે હાર્ટ એટેકના પ્રશ્નો વધી શકે છે એટલે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રીમાં સામાન્ય જન જન પણ જ્યારે બહાર નીકળતા અચકાત આવે ત્યારે મારી પોલીસ કમિશનર વિનંતી છે કે પોલીસ પરિવાર વડા જો ત્યારે પોતાની સત્તાનો ઉપયોગ કરીને બારથી ચાર જે બપોરનો સમય છે તેમાં પોલીસ ટ્રાફિક જવાનો અને ટીઆરબી જવાનોને ફરજમાંની મુક્તિ આપવી જોઈએ